સુખદં કેવળં જ્ઞાનમૂર્તિ દ્વંદ્વાતીતં ગગનસદૃશ્યં તત્ત્વમસાદિ લક્ષ્યમ એકં નિત્યં વિમલમચલં સર્વાદિસાક્ષિભૂतं ભાવાતીતં ત્રિગુણરહિતં સદગુરુવે નમઃ નમામિ. સદગુરુ
મહારાજનો જય.
પરમ પૂજ્ય સંત શ્રી બાબુરામ
મહારાજનો જય.
સદગુરુ
સદારામ બાપાનો જય.
સદગુરુ નિરાત
મહારાજનો જય.
સનાતન
ધર્મનો જય.
પધારેલા હરિ ગુરુ
સંતનો જય.
આજે મોટા જામપુર મુકામે પરમ પૂજ્ય સંત શિરોમણી બાપુરામ બાપુની પુણ્યતિથિ નિમિત્તે સુંદર જ્ઞાન યજ્ઞનું આયોજન કર્યું. ભાઈ શ્રી પ્રેમશંકરભાઈ તથા તેમના સમગ્ર પરિવારજનોએ મળી અને સંતોની પધરામણી કરી. એમાં અમારે પાટણ નિવાસી પૂજ્ય શ્રી જવાનરામ મહારાજ, મારે જવાનરામ મહારાજ નહીં એ નોમ એક છે ને દેહ બે છે. નોમ આમ તો આખા વિશ્વમાં જેટલા પણ જવાન હોય ને એ નોમ એક જ છે, ભલે દેહ અલગ રહ્યા પણ નોમ એક હોય છે. એવા સંત શ્રી જવાનરામ મહારાજ તથા અમારી બાજુમાં બેઠેલા પૂજ્ય સંત શ્રી સગ્રામદાસ મહારાજ સરેલ નિવાસી, પૂજ્ય જયંતિરામ મહારાજ કોટડા નિવાસી, પૂજ્ય વાસ્તારામ મહારાજ અજુંજા નિવાસી તથા પૂજ્ય ગેમરદાસ મહારાજ ખરડોસર નિવાસી તથા પધારેલા તમામ સંતગણ, પ્રેમી સજ્જનો, વિશેષ તો આજે આપણો યોગ જે મળ્યો છે એ યોગ એ સમય જે મળે અને સમય જે કરવાનું હોય કરીએ તો જ આપણો ઉદ્ધાર થાય. અને સમય જ્યાં પછી મેળ આવતો એ સમય જતો રહે, સમય વીતી જાય અને એ સમય પછી આપણે ઘણા કહેતા હોય કે સમય હતો પણ આપણે કર્યું નહીં. એટલે આ સમય પરમાત્માની પ્રાપ્તિ, ધંધો તો બધાને કરવાનો જ છે, ધંધો કોઈને છોડી મેલવાનો, હું તો ઘર બારે કોઈને છોડી મેલવાનો નથી. બાળ બચ્ચા હોય, પતિ પત્ની હોય, અરે મા બાપ હોય, ભાઈ હોય, કુટુંબ હોય, આ કુટુંબને છોડવાની કોઈને જરૂર નથી અને ધંધોય કોઈને છોડવાની જરૂર નથી. આપણા ભારત વર્ષના ઋષિ મુનિઓ, તમામે તમામ ઋષિ મુનિઓ હતા ને એ બધા ઋષિ મુનિઓ, દ્રોણ ગુરુ હોય, વશિષ્ઠ ઋષિ હોય, ગૌતમ ઋષિ હોય કે ગમે બધા ઋષિના હજારો નામો છે, એ તમામે તમામ ગ્રહસ્થી હતા.
અને ગ્રહસ્થ આશ્રમના આશ્રમો હતા એમને, અને એ વિદ્યાર્થીઓને ભણાવતા હતા અને જ્ઞાન માર્ગ, જ્ઞાન સુધી જે જ્ઞાન પ્રાપ્ત કરવાનું છે એ જ્ઞાન સુધી લઈ જતા હતા. એમ તમે પણ આ સંસારમાં રહી અને ભજન કરી શકો છો અને પરમાત્માની પ્રાપ્તિ કરી શકો છો. હમણાં ભજનમાં કહેવાનું કે જાણ્યા જેવી અજાણ વસ્તુ, જાણ્યા જેવી અજાણ વસ્તુ. હવે જાણ્યા જેવું શું છે? આપણે ઘણું બધું જાણવાનું હોય છે, ઘણું બધું, એટલે બધું જનરલ નોલેજ જો કદાચ તો કોઈ પાર નથી જાણવાનો, પરંતુ જાણ્યા જેવી જે અજાણ વસ્તુ, મેન વસ્તુ કઈ કે જે આત્માને આપણે જાણ્યો નથી, પરમાત્માને આપણે ઓળખ્યો નથી. જ્યાર સુધી આત્માને નથી ઓળખ્યો, જ્યાર સુધી પરમાત્માનો સાક્ષાત્કાર નથી થયો. પરમાત્મા જો વ્યાપક હોય, સર્વભૂત સ્થાનમ સર્વભૂતાની જ આત્મા ઈક્ષતે યોગ યુક્ત આત્મા સર્વત્ર સમદર્શિનમ. બધી જગ્યાએ વ્યાપક છે, પરંતુ બધાને દેખાતો નથી. કેમ કે યોગ નથી પ્રાપ્ત થયો એને. યોગયુક્ત આત્મા, જે યોગ પ્રાપ્ત થયેલો છે એને આ સર્વત્ર જે છે પરમાત્મા એનો સાક્ષાત્કાર થાય છે, બીજાને થતો નથી. જેને સદગુરુનો યોગ થયો છે, જેને સદગુરુ મહારાજને જે મહારાજશ્રી મેં આમ કીધી ને, એટલે ગીતામાં દિવ્ય દ્રષ્ટિ કીધી છે. થોડો ઈકો ઓછો કરજો. અને દિવ્ય દ્રષ્ટિ કીધી છે, અને એ દિવ્ય દ્રષ્ટિથી આપણે પરમાત્મા વ્યાપક છે. અણુ અણુમાં બધા કહે છે કે અણુ અણુમાં છે પરમાત્મા, પણ અણુ અણુમાં દેખાય છે બધાને? ભગવાન અણુ અણુમાં દેખાતો? જો ભગવાન બધાને બધી જગ્યાએ દેખાતો હોય, નરસિંહ મહેતાજીએ કીધું જાગીને જોવું તો જગત દિશે નહીં, અને ઊંઘમાં અટપટા ભેદ. ઊંઘમાં હો ને જ્યાં સુધી અજ્ઞાનતાની ઊંઘ હોય ત્યાં સુધી બધું અટપટું દેખાય, અટપટા ભેદ દેખાય, પરંતુ જાગી જાય ત્યારે પરમાત્મા સિવાય બીજું કંઈ દેખાતું નથી. જગતગુરુ શંકરાચાર્ય પણ કીધું કે જે જાગે છે આ તો જગત જ જગદીશ્વર થઈ જાય છે, એના માટે જગત એ જ જગદીશ્વર. પરંતુ એ જ્ઞાન પ્રાપ્ત કરવા માટે જ્ઞાની સદગુરુ પાસે જવું પડે છે, એવું ગીતામાં પરમાત્મા શ્રી કૃષ્ણ બોલ્યા છે. તત્વિદ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવ્યા ઉપદેક્ષંતિ તે જ્ઞાનમ જ્ઞાનીન તત્વદર્શિનમ. આજે તારે આ બધા પ્રશ્નોનું સોલ્યુશન લાવવું હોય, બધા પ્રશ્નોનો હલ કરવો હોય તો તત્વજ્ઞાની પુરુષ પાસે જા અને વિધિ સહિત જા. વિધિ સહિત જઈ અને શરણાગતિ સ્વીકારી અને પરિપ્રશ્ન પ્રશ્ન પૂછ તો તારા તમામે તમામ સંશયનું નિવારણ થશે, એવું પરમાત્મા શ્રી કૃષ્ણ બોલ્યા છે. ભારતની અંદર ને વિશ્વની અંદર કેટલા હિન્દુ છે? આ બધા હિન્દુ કૃષ્ણને માને છે?
જો કૃષ્ણ પરમાત્માને માનતા હોય તો કૃષ્ણની વાત માને, અને કૃષ્ણની વાત જે માને છે એ કૃષ્ણને માને છે, અને જો વાત નથી માનતો તો એ કૃષ્ણને માનતો નથી. આપણા નજીકમાં બાપા ટોટાણા સદારામ બાપા થઈ ગયા, તો સદારામ બાપુને બધાય માને, પરંતુ એક જગ્યાએ મેં કીધું બાપાને બધાય માનો છો, એને હયાતી હતા, બધા માનતા હો તો બાપુ એક ભજન ગાયું છે, ગોજો પીનારા ગોજો છોડી દેજો. ગાયું છે કે નહીં ગાયું? બીડી પીનારા બીડી છોડી દેજો, દારૂ પીનારા દારૂ છોડી દેજો. આ બાપુએ કોના માટે ગાયું? આપણા માટે, બીજા કોઈ માટે? આપણા માટે ગાયું હોય તો બાપુને માનતા હો તો આ બધું મૂકી દો તો બાપુને માનો છો, અને ના મૂકો તમે નથી માનતા. આ 100% વાત છે. કૃષ્ણ પરમાત્મા જે કે કૃષ્ણની વાત તમે માનો છો અને કૃષ્ણને તો તમે કૃષ્ણને માનો છો, કે કૃષ્ણને માનતા નથી. જેને તમે બાપાને માનતા તો બાપાની વાત માનવી પડે, બાપો જે કોમ ભણાવે માનવું પડે. અને બાપાને જો કદાચ કોમ ના માનો, બાપાની આરતી ઉતારો, બાપાને ફૂલ ચડાવો, બાપાને કદાચ નમસ્કાર કરો, પણ બાપાની વાત ના માનો તો જગત મંદિરમાં જાય, દ્વારકા ચાલતા જાય, રણુજા ચાલતા જાય અને ઉપવાસ કરે અને કૃષ્ણની પૂજા કરે, પણ કૃષ્ણ કે માનવા તૈયાર નથી. એટલે એ જૂઠડા દેવને મનાવે, એ જૂઠડા છે અને દેવને મનાવે છે, પરંતુ એ દેવ કોઈ દાડો ફળ આપે કેમ કે જે કે તો માનતા નથી. આ જો ગીતાની આ એક શ્લોકની જ વાત કરીએ તો એ બીજા શ્લોકમાં એમ કે સર્વ ધર્મ પરિત્યજાય મામેકમ શરણમ અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષામિ શુચઃ. સર્વ ધર્મ પરિત્યજાય મામેકમ શરણમ અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષામિ શુચઃ. બધા ધર્મો છોડી અને તું મારા શરણે આવ. બધા ધર્મો છે, જોવું, બોલવું, ચાલવું, સાંભળવું, આ બધા ધર્મો છે, તારા નહીં. આ તમામે દેવો જે ઇન્દ્રિયો એ તમારા દેવ એક એક બેઠેલું છે, એ દેવોના ધર્મો છે, તારો ધર્મ તમે એમાં હો તો એ જોઈ શકો નહીં. તમે અંદર છો તો તમે સાંભળી શકો નહીં, તમે અંદર હો તો તમે ચાલી શકો નહીં. જો કદાચ આ કોનમાંથી દેવ ઉઠી ગયેલા હોય ને તો ઘણા બેરા થઈ ગયા છે. હવે તમે પોતે તો એમાં શોખ નથી, હે? અરે ગોળામાં લાઈટ હોય પણ ઉડી ગયેલો હોય ગોળો ના થાય, ઉડી ગયેલો હોય ને લાઈટ હોવા છતાં ના થાય. એમ તમારા શરીરમાં કોમામાં જતરેલો માણસ હોય ને તો એનામાં આત્મા હોય કે ના હોય? હા, તો એ કશું કરી શકતો નથી. ઓખો હોય ઘણા અંધશ્રદ્ધા નથી. હવે એમાં એ પોતે તો શેક નથી, તો એ પોતે નહીં ભાળતો, પોતે ઓભળતો નથી, પણ પોતાના વગર દેખાતું નથી અને પોતાના વગર સંભળાતું પણ નથી. લાઈટ વગર ગોળો નથી, ગોળા વગર લાઈટ નથી. એકલી વીજળી શું કરે?
એકલી વીજળી ગમે એટલી હોય પણ પ્રકાશ આપી શકે નહીં. એકલી વીજળી ગમે એટલી હોય તો મોટર ચાલુ ચાલી શકે? મોટર ના ચાલે. વીજળી વગર પાણી આવે? મોટર હોય તો જ પાણી આવે, અને ગોળો હોય તો જ લાઈટ થાય, અને પંખો હોય તો જ વીજળી કોમ કરે, નકર પંખા વગર વીજળી એકલી કોમ કરે નહીં. એટલે બે જોશે, એટલે સાધન એ જોશે અને સાધનનું જે ચલાવનાર છે એ પણ જોશે. એટલે આમાં જે રહેવા વાળો આત્મા છે એ હોય અને આ બધું કમ્પ્લીટે કમ્પ્લીટ દેવું હોય તો એ કોમ કરે, નકર કોમ કરે નહીં. અને એટલે કીધું કે બધા ધર્મો છોડી દે તું મારા શરણે આવ, હું તને બધા પાપોમાંથી મુક્ત કરીશ. હવે આપણે કેટલાની શરણાગતિ સ્વીકારી છે એ હવ હવને ખબર, આ બધાને ખબર. એટલે એ જે આપણે જે કૃષ્ણને પરમાત્માને માનીએ છીએ તો આ સમય રહેવાનો નથી, તો જે પરમાત્માની વાત સ્વીકારવાની જરૂર છે. આ સમય ક્યારે હું રસ્તામાં મેં આવા તો ટેપમાં એક ગીત વાગતું હતું, જો બન્યું આજે આવ્યું ને કાલ જાશે, જો બન્યું કાલે જાતું રહેશે. એમાં કીધું કે ઓખને આ કોન, આ જે જોબનિયાને પગનીની પાણીમાં રાખો, જોબનિયું કાલે જાતું. ઓખને અરે જોબનિયાને પાઘડીના ઓટામાં રાખો, જોબનિયું કાલે જાતું રહેશે. જોબનિયાને હાથની હથેળીમાં રાખો, જોબનિયું કાલે જાતું રહેશે. હવે આ શું કહેવા માંગે છે કે આ જે જોબન આપણને મળ્યું છે, જે જવાની મળી છે, અને ક્યારે વૃદ્ધાવસ્થા આવે છે એ ખબર જ રહેતી નથી. ક્યારે દોત પડવા માંડે છે ખબર રહેતી, ક્યારે ગુડા થાકે છે ખબર રહેતી નથી. જોતા હમણાં ગાયો જોતા રહે જોતામાં દિવસો વ્યા ગયા. પાનબાઈ 21,600 ને કાળ ખાશે, હમણાં ગવરણ હતું. હવે એ જોબનિયાને પગની એડીમાં રાખો કે તમારા જે પગ છે, તમારા જે ચરણ છે, એ ચરણથી શુભ કાર્ય થવું જોઈએ અને એ પગ અવળા માર્ગે ના જવા જોઈએ. એટલે એમાં રાખો અને સારું કર્મ કરો અને સદગુરુ મહારાજનું ચરણ પકડો અને પરમાત્માનું ભજન કરો અને શુભ કાર્ય કરો. પગ અવળી દિશામાં પીઠાવામાં ના જવા જોઈએ. કહેવાનો મતલબ પગ અવળા કર્મ તરફ જવા જોવે, અવળા જે જો અવળા ધંધા થતા હોય એ બાજુ પગ ના જવા જોવે. હાથની હથેળીમાં રાખો એટલે હાથથી શુભ કાર્ય, દાન કરજો, સારી જગ્યાએ ઓગળી લોબી કરજો, ભૂંડી જગ્યાએ મત કરજો. અને સારું કાર્ય થતું હોય એ જે બને, જે શક્તિ હોય એ શક્તિ પ્રમાણેનું દાન કરજો.
આ પાઘડીના વટામાં રાખો એટલે તમારી પ્રતિષ્ઠા, તમારી આબરૂ જાય એવું કોઈ કામ કરતા, કારણ કે આપણે પાઘડીની કિંમત ઘણી મોટી છે. પાઘડીની કિંમત જેવી તેવી નથી. મહારાણા પ્રતાપનો દાખલો લઈએ તો મહારાણા પ્રતાપનો યુદ્ધમાં એ નાસીપાસ થયા અને જંગલોમાં, કારણ કે પૈસા ખૂટ્યા, બધું બહુ લોકો મરી જાય એમ હતા. એટલે મહારાણા પ્રતાપે વિચાર કર્યો કે ઘણા ઘણા લોકો મરશે, ઘણા સૈનિકો મરશે અને આપણે હવે જીતવાની શક્યતા નથી. એટલે જંગલમાં એક ગુપ્ત જગ્યાએ જઈ અને ત્યાં રહેતા હતા. તો એક કવિ હતો અને કવિ પાછળ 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 મહારાણા પ્રતાપ જો હતા ત્યાં જો અને ત્યાં જઈને સલામ કર્યો, વંદન કર્યું. એટલે મહારાણા પ્રતાપે કીધું કે કવિરાજ, તમે આજે આયા છો, પરંતુ હું તમને કંઈ આપી શકું એમ નહીં, મારી શક્તિ આપવાની નથી. એટલે કવિરાજે કીધું કે મહાપ્રભુ, તમે મારા અન્નદાતા છો, તમે મારા પરમાત્મા છો ને તમે મને એટલું બધું આપ્યું છે કે આ પેઢીમાં તો મારે થઈ રહ્યા એમ નથી, પણ મારી આવનારી પેઢીઓમાં પણ ચાલે એટલું તમે ધન આપ્યું છે. હું ધન માટે નથી આવ્યો, પરંતુ મારા અન્નદાતાના દર્શન કરવા આવ્યો છું. એટલા માટે હું આવ્યો છું, હું લેવા આવ્યો નથી. મને જેને આપ્યું છે એનો ગુણ હું ભૂલી શકું એમ નથી. એમ આપણને જે ધન મળ્યું છે, આ પરમાત્માએ જે કિંમતી શરીર આપ્યું છે, એનો ગુણ આપણે ભૂલાય એવો નથી. તમે ગમે એટલું આપણને કોઈ 1000 રૂપિયા આપણને ઉછીના આપે અને ખરી પોઝિશન વીક હોય અને ખરી જરૂર હોય અને એવા ટાઈમે 1000 રૂપિયા આપે તો એ મરતા સુધી સારો માણસ હોય તો ભૂલે નહીં. એક રૂપિયો આપ્યો હોય તો એ ભૂલે નહીં. અને આપણે તો પરમાત્માએ સુંદર આપણને શરીર આપ્યું છે. કદાચ આપણને ભેંસાનું ગાયાનું આપ્યું હોત તો ગાયાના કોઈ ધણી નથી અત્યારે. જેટલી ગૌશાળાઓ, ઘણી ગૌશાળાઓ છે, પણ જેટલી ગાયો ફરે છે એટલી ભેંસો ફરતી નથી. ભેંસો ફરે કોઈને જો ફરતા ભાળી જો? હા, અંતર ગાયન દેવ માનો છો, ચમ ફરે? તમે ગાયન 33 કરોડ દેવ વસેલો હોય તો ગાયો જ ચમ ફરે છે? આપણે જો આપણે બધા માનતા હોઈએ કે ગાયમાં 33 કરોડ દેવનો વાસ છે, તો પછી ગાયોને રખડતી કેમ મૂકી છે? ગાયોને અને ભેંસમાં એકે દેવ નહીં તોય તમે રખડતી નહીં મેળતા. તો જોઈશું અહીં જોઈ રસ્તામાં રાતના અમે ભજનમાં હતા તો ટોળે ટોળે ફરતા હોય, તો ગૌશાળા વાળાને કીધું કે આ લઈ જાઓ, તો એ તો કોઈ લઈ જતા નથી. આ તો ગૌશાળામાં હોય એને જ ગાય ગણે, આ રખડતી ગણતા નથી. પણ બે બધી ગાયો જ છે. એટલે જો કદાચ આવી જગ્યાએ આપણને કદાચ ભૂંડરમાં આલ્યો હોય તો તમે ઝાટકા મશીન મેલ્યા છે એના માટે નહીં મેલ્યા ભૂંડરમાં? તો તમારે જો તમને એટલું સુંદર શરીર આપ્યું પરમાત્માએ કે તમારે જે કરવું એ કરી શકો. તમે ચલો પેન્ટ બુશર્ટ પહેરીને હારા હારા બેઠા, કોઈ 1000 રૂપિયા મીટર પહેરે છે, અરે કોઈ 50-50 હજારના બુશર્ટ પહેરે, કોઈ પેન્ટ 50-50 હજારના પહેરે છે, સાડી લાખ લાખ રૂપિયાની સાડી પાટણના પટોળા તારે લોકો પહેરી શકે છે. અને તમે જો એમને ફરે છે, કોઈ કપડાં નથી, કોઈ પહેવા દેતું નથી. તો કિંમતી સાધન છે આપણું, ઓની કોઈ કિંમત થાય એવી નથી. આ જે મળ્યું છે એને એ શા માટે પરમાત્માએ આ છૂટી આપી આપણને? પરમાત્માએ છૂટી એટલા માટે આપી કે બીજી કોઈ યોનિમાં આ માણસ પરમાત્માનું ભજન નહીં કરી શકે અને મારો સાક્ષાત્કાર કરી શકશે નહીં. આ એક મોકો આપવા દો તો આ મોકામાં એને પરમાત્માનું ભજન કરે અને પરમાત્માના મારા દર્શન કરે, એટલા માટે આ મને મોકો આપ્યો છે ભગવાને. કોટી જન્મના પૂર્ણથી મળ્યો મનુષ્ય અવતાર, હેત કરી હરિના ભજ્યા તને લાખો વાર ધિક્કાર. એટલે મહારાણા પ્રતાપ કીધું કે કવિરાજ, હવે હું એમનેમ તો તમને નહીં જવા દઉં, તમને હું કંઈક આપીશ. એટલે માથાની જે પાઘડી હતી એ પાઘડી ઉતારી અને કવિરાજના માથા ઉપર પહેરાવી દીધી. કવિરાજ આ પાઘડી પહેરી અને આખા દેશમાં જો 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 રાજાઓ છે તે વંદન કરે, જો ફરે છે. કવિનું કામ ગુણગાન ગાવાનું, એ ગુણગાન ગાય ફરે, ફરતા ફરતા બાદશાહના દરબારમાં જો, બાદશાહના દરબારમાં જઈને ખૂબ ગુણગાન ગાયા, ખૂબ ગુણગાન ગાયા, પણ નમો નહીં, નમો માથું નમાયું નહીં. એટલે બધાને ચર્ચા કે કવિ તો માથું નમાવે, રાજા હોમે એનું શિર ઝૂકવું જોઈએ, એ કેમ કરતો નથી? એટલે બાદશાહે પ્રશ્ન પૂછો કે તું ગુણગાન ઘણાય ગાય છે, પણ માથું કેમ નહીં નમાવતો? કે બાપા, હું તો નમી છું, હું તો શિષ્ટાંગના દંડવત પ્રણામ હું કરું, પરંતુ મારા માથે જેની પાઘડી છે એ તમારા હોમે નમ્યો નથી. એ મારા માથે જેની પાઘડી છે એ તમારા હોમે નમ્યો નથી. એટલે પાઘડીની લાજ ના જાય ને એટલા માટે હું નમતો નથી. પાઘડીની લાજ એ મારા મહારાણા પ્રતાપની પાઘડી છે અને પાઘડીની લાજ ના જાય એટલા માટે હું નમતો નથી. તો વિચાર કરો કે એક પાઘડી માથે હતી તો એને કેટલો ગૌરવ હતો, એ પાઘડીનું ગૌરવ કેટલું હતું. એમ તમારી પાઘડીનું ગૌરવ હોવું જોઈએ. એક અંગ્રેજી કવિએ એનો મેં અનુવાદ વાંચ્યો, કવિતા છે અને કવિતાનો અનુવાદ વાંચ્યો તો અનુવાદમાં એવું લખેલું હતું કે આ જે પાઘડી છે ને, આ જે શરીર છે જે એ પ્રકૃતિનો સરતાજ મુગટ છે, પ્રકૃતિનો મુગટ છે. આ શરીર છે એ પ્રકૃતિનો મુગટ છે અને મુગટ એટલે પાઘડી. આ શરીર પણ એક પાઘડી છે અને આ પાઘડીની લાજ જવી જોવે. જો તમે પ્રભુનું ભજન કરશો તો લાજ રહેશે. અને જો કદાચ થોડાક, હમણાં કોઈએ કીધું હતું કે બાળ બચ્ચા, જગદગુરુ શંકરાચાર્ય બોલેલા છે, ચાર પ્રકારનું જે કાર્ય કરે છે એ જો ચાર પ્રકારનું કાર્ય કરી અને મરી જાય તો એનામાં પશુમાં કોઈ ફેર નથી. એટલે આ શરીર ફેર મળવાનો નથી, આ મોકો ફેર મળવાનો નથી. એટલે વારંવાર જો કદાચ એ ફેર આ 84 બાપુએ ગાયું છે, સદારામ બાપુએ ગાયું છે કે તમારે ઈયળ થવું પડશે, તમારે ઈતરડી થવું પડશે, તમારે ભૂંડ થવું પડશે, તમારે એરું થવું પડશે, તમારે અજગર થવું પડશે. આવું સદારામ બાપાએ ગાયું છે. તો એ ના થવું હોય તો તમારી પાસે આવા, તમારા પાસે છે. આ તમારે ના થવું હોય તો તમારા પાસે છે. આ તમારે ના મરવું હોય તો તમારા હાથની વાત છે, તમારે અમર થવું હોય તો એ તમારા હાથની વાત છે, અને તમારે ડૂબાઈ જવું હોય તો એ તમારા હાથની વાત છે. એટલે આ ફેર આ જન્મ મળવાનો નથી, પરંતુ આપણે પૂછવામાં પૂછવામાં જતું રહેશે સમય, પૂછવામાં પૂછવામાં. પરંતુ જે પૂછતા પૂછતા જો કદાચ સાચો માર્ગ, સાચા સદગુરુ મળી જાય, જે જ્ઞાની પુરુષ ગીતામાં માથે હાથ મેલાવે ના પાડે, તત્વજ્ઞાની પુરુષ પાસે જાતા, કોઈ પાસે માથે હાથ મેલાવાથી કલ્યાણ થતું, મંત્ર લેવાથી કલ્યાણ થતું નથી. ગીતામાં કીધું કે તત્વજ્ઞાની પુરુષની પાસે જાજે. તત્વજ્ઞાની પુરુષની વાત કરી. તત્વજ્ઞાન એટલે કે જે આત્માને જાણે છે એ તમને આત્માની ઓળખાણ પેટી શીખવી છે તો હું એની પાસે મોજવ તો શીખવાડે, અને કદાચ જેને નથી આવડતી એના પાસે ગમે એટલો કગરું, ગમે એટલો મથું તો એ મને શીખવાડી શકે. તો એ જેને જેને આવડે છે એ જ આ શીખવાડી શકે. એમ જે તત્વજ્ઞાની છે એ જ આત્માની ઓળખાણ કરી શકે, બીજો કરી શકે નહીં. પરંતુ એની જો પૂર્ણ વિધિ ના હોય, હું એક દ્રષ્ટાંત કહું છું કે પતિ પત્ની બે બજારમાં સિટીમાં રહેતા હતા અને બે એકલા જ હતા, ભણેલા ગણેલા હતા, નોકરી સારી હતી, સારી નોકરી હતી, પણ પતિ પત્નીને કોક દાડો લડાઈ થાય થાય ને થાય, કોક દાડો તો ગમે તેને અમારે થઈ છે, કોક દાડો મહારાજ નહીં થઈ છે, અને તમારે બધાને કોક દાડો તો પરી પ્રેમની હોય પણ થાય થાય ને આમ તો ઘણું ખરું એનું જ ચાલે, લગભગ તો આમ એનું જ ચાલતું હોય છે લગભગ તો, ગમે એટલો મોટો મુસાળો હોય ને તો એ લગભગ એનું આમ. તમે તો આ બધા ફેરા ફેરવા બધા તમે હોશિયાર હો એટલે ખબર છે કે ત્રણ ફેરા કોણ આગળ હોય, હે? ત્રણ ફેરા કોણ આગળ હોય? માયા ત્રિગુણી છે, ત્રિગુણી, રજોગુણ, તમોગુણ અને સત્વગુણ. આ ત્રિગુણી માયા છે, એ ત્રણ ઘણી આગળ છે, ત્રણ ઘણી આગળ છે ને તમે એક છો. પણ ભણતા ભણતા બિહારે અમારે તમારા સાહેબ નથી ખબર નથી, પણ અમારા ફેરા ફરતા હોય ને એટલે બે એટલે જે વરકડી હોય ને બે કન્યાને મૂર્તિઓ બે, એને ફેરા ફરી રે ને એટલે પછી બિહારે જે પેલું બેસી જાય ને એ કે જીત્યું, અને ચેડી બેહે ને એ કે હાર્યો. આ જે જો સ્ત્રી બેસી જાય તો એ જીતી અને પુરુષ બેસી જાય તો, એટલે હું જો કદાચ તમારું આ નવતમ, આજે ગૌતમ એટલે ગૌતમનો અર્થ આ ઇન્દ્રિયો નો અર્થ ગૌતમ થાય, ઇન્દ્રિયનો અર્થ ગૌતમ, પણ ગૌતમ એટલે આત્મા જે છે ને ગૌથી ઉત્તમ છે. ગૌનો અર્થ ઇન્દ્રિય થાય, ગૌનો અર્થ ગાય થાય, ગૌના 14 અર્થો થાય. એટલે ગૌનો અર્થ ગૌતમનો અર્થ ઇન્દ્રિયોથી ઉત્તમ એ આત્મા છે. એ ઇન્દ્રિયોથી જે ઉત્તમ છે એ આત્મા છે, અને એને જાણવો પડે. એટલે આ જે ઉત્તમ છે એનું માયા પછી ચાલવા દેતી નથી. એ માયા ચાલવા નથી દેતી, એટલે જે બીજા ત્રીજા બધા ઘણા કામો કરે છે, બધે ઘણું બધું કરે છે, પરંતુ એ સદગુરુ શરણે જઈ શકતો નથી. માયાનું ચલણ હોય છે. એટલે બે પતિ પત્નીને ઝઘડો થઈ ગયો એક દાડો. આજે બે ને રીહણા થયા, બે ને રીહણા થયા એટલે કોઈ છોકરું હતું નહીં, કોઈ હાહુ કે નડદ ત્યાં હતા નહીં, બે જણ જ હતા બજારમાં. અને હવે શું કરે, પ્રેમ તો હતો પણ મનમાં ઈગો અહંકાર હતો કે પેલા એ બોલે તો હું બોલું, પેલાના મનમાં કે પેલી એ બોલે તો હું બોલું. હવે એકે બોલે ના બે દાડા થઈ ગયા. એટલે પછી હું એને કોક કોમ તો હવે શું બોલ્યા વગર બે જણાને એટલે ચિઠ્ઠી લખી અને ટેબલ ઉપર મૂકી કે કિલો બટાકા ને કિલો ટમાટા લેતા આવજો તમારી વાલી. એટલે આર્યો કિલો બટાકાનો વાતને ઠેલી લઈ અને ટમાટાની ઠેલી લઈને મેલે. હવે આ ચિઠ્ઠી લખે કે મારો કાળો પેન્ટ ને વ્હાઈટ બુશર્ટ ધોઈ નાખજે. ચિઠ્ઠી મોકલે છે, પેલી ભાઈ વાંચી અને આ ધોઈ નાખે. જે કોમ હોય આ ચિઠ્ઠીથી ચાલુ. હવે એક દાડો ભાઈને બહાર જવાનું થયું. બહાર જવાનું થયું એટલે મને ચિઠ્ઠી લખી કે મારે સવારે વહેલા 4 વાગ્યાની ગાડી પકડવાની છે, એટલે મને 3 વાગે જગાડજે, તારો વાલો પતિ. ને ચાલ ચિઠ્ઠી લખીને મૂકી દીધી. હવે પેલી ભાઈ 3 વાગે જાગી, 3 વાગે જાગીને કાગળ લીધું ને પેનમાં લખ્યું કે વાલા પતિદેવ 3 વાગ્યા છે ઉઠી જો, તમારી વાલી પત્ની, લખીને ચિઠ્ઠી મૂકી દીધી. આ જાગે હે ના, કારણ કે જે કરવાનું હતું એ કર્યું. મને શું કરવાનું હતું? જગાડવાનો હતો. જાગાડે તાર જાગે ને. હા, જાગરે માલણ જાગ શું ગાતું ઊંઘાઈ ગયેલી છે તાર જગાડતો હશે કા? એટલે આ તમે પેલા હોમાં મત જાજો, મારો કહેવાનો સુરતાની વાત છે. માલણ એટલે સુરતા, મારો કહેવાનો ભાવ માલણ એટલે સુરતા. આ જે બીજી જગ્યાએ જતી રહી છે એને જગાડવાની છે, અને એને જો કદાચ આ જીવ ઊંઘાઈ ગયેલો છે અજ્ઞાનતાની ઊંઘમાં, જાગજે જીવડા જાગજે તારું જીવન ઊંઘમાં જાય, એ અજ્ઞાનતાની ઊંઘમાં ઊંઘેલો છે એટલે એને જગાડવાનો છે. એટલે જગાડવાનો સમય મળ્યો છે, એટલે આ મોકો મળ્યો છે, આ મોકો જવો ના જોવે. આટલું કહી મારી વાણીને વિરામ આપું છું. બીજું આપણે ભજન સાંભળવાનું છે મહારાજશ્રીનું, પણ અહીંયા અમારે એક